આશિકી શું કરે? હમણાં અમારા માલધારીએ કીધું, આમ તો કહેવું નહોતું, થાય અને કરેલું ખોવાઈ જાય, પણ ધજાવાળાની દયાથી, આ બાપાની દયાથી, દીપોમાની દયાથી, કુળદેવીની દયાથી મિત્રો, હજુ ભાઈ હમણાં વાત કરી અઠવાડિયા પહેલાંની, 4-5 દિવસ જ થયા. આશિક મારો છે, મારા ઘેર આવેલો છે, પણ હજારો પબ્લિક આવતી હોય, કોઈને ઓળખી શકાય ના ઓળખી શકાય, પણ પંચાલનો છોકરો આશિકી શું કરે બાપા, એ આ ધજાવાળાની દયા છે. હું બહુ બીવાતો બીવાતો હોસ્પિટલ ગયો હતો, હજુ 5 દિવસ થયા. જોકે મારા રોહી, અમારા વિષ્ણુભાઈને ખબર છે, રોહિતભાઈને ખબર છે, અને ત્યાંથી એમના ત્યાં ગયો તો એ એમને ખબર છે. પણ મિત્રો, આશિકી ચાહના, જે દિલનો ભાવ છે, જે દિલનો પ્રેમ છે, આ સંગીત શું કરે? બંધ બોડી, આ હૃદય જેનું બંધ થઈ ગયું હોય, ફોનની એક રિંગ વાગવાથી ધબકારા ચાલુ થયા. સાહેબ, ડોક્ટરે એવું કીધું કે આ ભાઈને જ્યાં બી હોય, આ જે પણ રબારીનો છોકરો હોય એના ઘરે જઈને લઈ આવો તો આ ભાઈ કોમામાંથી બહાર આવશે, બાકી હું આની ગેરંટી અને જવાબદારી લેતો નથી. દેવેદમાં કાકા તો બધા અમે તો ઘણા બધા હતા, પણ ઘરે ડોક્ટરે લેવા મોકલ્યા, ઓળખતો નતો. રાત્રે 2 વાગે ગાડી લઈને હોસ્પિટલ ગયો, કાનમાં ખાલી 2 જ ગીત ગાયા સાહેબ. સવારે 6 વાગે ચાદર જાતે ઓઢી અને કોમામાંથી સવાર 6 વાગે બહાર આવ્યો. એ આ ધજાવાળાની દયા છે. મેં કર્યું, હું કર્યું કે મારાથી થયું એવું નથી કહેતો, પણ આ ધજાની દયાથી બસ બાવળીઓ આવો ને આવું રાખે અને આવીને આવી આબરૂ મારી નહીં બધાની રાખે એવી ઓના ઉપર અરજી છે. એ મારા જોગીડાના, મારા બાવલિયાના, મારા બાબાના દેવડે હોરા, સોનાની ટોચડાવજો.
એ હોનાની ટોચડાવજો,
એ મારા તરબના, મારા તરબના, મારા વાળી નાથના ઓગણે હોરા, સોનાની ટોચણાવજો.
એ હોનાની ટોચડાવજો.
ભારત છોડીશ્વર, જય જહુમા. ભારત છોડેશ્વર, વાસુડે સમરથ, જય રણુજાવાળા, હા વિસનગર.
જય વાળીનાથ.
જય મેલડી.
હા, જય મેલડી. એ તો રે પડાવો મઢડા ચડાવો, મારા મહાદેવની નગરી રે સજાવો. જયરામગીરીને બોલાવું, સામૈયા કરાવો, મારા બાવલિયાના હોમૈયા કરાવો. એ બીબડી સિકોતરના, બીબડી સિકોતરના, મારા જીવા રોમના ઓગણે હોના. વાહ વાહ વિનગર, સોનાની ટોચણાવજો. વાહ કનુભાઈ,
એ હો નાની ટોચણાવજો.
વાહ બનાસ, વાહ પાલનપુર, વાહ મનુભાઈ. જય વિહતમાં,
જય દીપો.
જય દીપોમાં. હા, તમે મને મળ્યા એ તમારો ઉપકાર. જેને જેને આવા ગુરુ મળ્યા વાલા એ નસીબદાર. એ બળદેવગીરી બાપુ વિહોતર ના તમો મળ્યા એ તમારો ઉપકાર. ગરવી ગુજરાત હોય દેશ ભારતમાં મળ્યા એ અમે નસીબદાર. સોનાના મુગટ ઉપર હિરલા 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 હિરલા. જય લેબોટ. એ સોનાના મુગટ ઉપર હિરલા જડેલા, સોનાના મુગટ ઉપર હિરલા જડેલા, ધન ભાયક વાળી નાથ રે મળેલા. વાહ લાલુ,
ઓ હોનાના મુગટ ઉપર હિરલા જડેલા, હોનાના મુગટ ઉપર હિરલા જડેલા, ધન પાયક જેને લેબો જ મળેલા. જય લેબો.
વાહ પાલોદર, વાહ વાહ વિસનગર, વાહ વાહ માસ્ટર ગુરુ આય હો. જ્યો જ્યો જ્યો. જય જયરામગીરી, જય વાળીનાથ. હો ગાયોની પુણ્યથી તમે મળનારા, વાળીનાથ એવા દેવળમાં કેવરાણા. એ ગવરી ગાયોને પુનઃથી મળનારા, મારા મેવડના જોગી રે કેવરાણા. એ સોનાના મુકટ ઉપર હિરલા હિરલા કિરલા હિરલા, સોનાના મુકટ ઉપર હિરલા જડેલા, સોનાના મુકટ ઉપર હિરલા જડેલા, ધન ભાયક આવા ગુરુ રે મળેલા. વાહ ધવલભાઈ,
ઓ ધન પાયક આવા ગુરુ
વાહ દીક્ષિત, વાહ પંપેશ, જય હો. વાહ જીગાભાઈ, વાહ દેવાજભાઈ, જય વિહોતરનાથ, જય વાળીનાથ, જય ચેહરમાં, જય હો. હા, અને અહીંયા બધી જગ્યાથી બધી જગ્યાના સંત મંત અહીંયા પધાર્યા છે. આ બધા સંતો માટે ગાવું હોય, બધા અહીંયા ગુરુ અહીંયા બેઠા છે અને એમના માટે ગાવું હોય. અમારા જયરામગીરી બાપુ માટે ખાસ, અમારા જગદીશગીરી બાપુ માટે રૂખડ બાવા તો હળવો હળવો હાલજો, ઓ રૂખડ બાવા તો હળવો હળવો હાલજો, રૂખડ બાવા તો હળવો હળવો હાલજો, ગરબાને માથે રે રૂખડિયો જળો બ્યો, ગરબાને માથે રે રૂખડિયો જળો બ્યો, રૂખડ બાવા તો હળવો હળવો હાલજો, રૂખડ બાવા તો. વાહ દેવાજભાઈ, વાહ પૃથ્વીરાજ. રૂખડ બાવા તો હળવો હળવો હાલજો, ગરબાને માથે રે રૂખડિયો જળો બેયો, એવો ગરબાને માથે રે રૂખડિયો જળો બે. વાહ વાહ માલધારી, વાહ કોલા, જય હો. અને ભાઈ સેલ્ફી હવે સેલ્ફી પછી દરેકને નમ્ર વિનંતી છે કે ચાલુ પ્રોગ્રામમાં સેલ્ફી લેવા ના આવે એવી નમ્ર વિનંતી છે. આ તમારું મારું બધાનું છે, કોઈનું પ્રશ્ન નથી. દરેકને નમ્ર વિનંતી. જેમ જળુંબે કઈ, જેમ જળુંબે કઈ ધરતી માથે આવજો, ઓ જેમ જળુંબે કઈ, જેમ જળુંબે કઈ ધરતી માથે આવજો, એવો ગરવાને માથે રે રૂખડિયો જળો બ્યો, એવો ગરવાને માથે રે રૂખડિયો જળો બ્યો. રૂખડ બાવા તો એ રૂખડ બાવા તો આય રૂખડ, એ રૂખડ બાવા તો હળવો હળવો હાલજો, ગરબાને માથે રે રૂખડિયો જળો બ્યો એવો, ગરબાને માથે રે રૂખડિયો જળો બ્યો. જય જાગેશ્વર, જય જાગેશ્વર મહાદેવ. હર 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 મહાદેવ. જય ભોળાનાથ. હા ભોળા,
વાહ માલધારી વાહ,
જય વિરમગર મહારાજ. વાહ ચિરાગ. જય જાગેશ્વર મહાદેવ. જેમ જળુંબે કઈ, જેમ જળુંબે કઈ મોરલી માથે કાળો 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 નાગજો, એ જેમ જળુંબે કાઈ, જેમ જળુંબે કાઈ મોરલી માથે કાળો નાગજો, એવો ગરબાને માથે રે રૂખડિયો જળો બ્યો, એવો ગરબાને માથે રે રૂખડિયો જળો બ્યો. રૂખડ બાવા તો હળવો ખળવો હાલ જો, રૂખડ બાવા તો, રૂખડ બાવા તો હળવો ખળવો હાલ જો, ગરબાને માથે રે રૂખડિયો જળો બ્યો, એવો ગરબાને માથે રે રૂખડિયો જળો બ્યો. જય વાળીનાથ, જય જાગેશ્વર મહાદેવ. બાબા બાબા, જય જય શિવગીરી મહારાજ.
જય ચામુંડમાં.
અને એ 52 ગજની ધજા ફરકે ન મેં હજાર શીશ, 56 પગથિયે સ્વર્ગ મળે મારો દ્વારકાધીશ. એ એ 52 ગજની ધજા ફરકે ન મેં હજાર શીશ, 56 પગથિયે સ્વર્ગ મળે મારો દ્વારકાધીશ. જય દ્વારકા વાળા. અહીંયા ભાઈ ને થડાવશું, માઇક ને થડાવશું, થોડી વાર પૈસા રાખ બેટા. એ
મોહન મુરલી વાળો દેવ સે દયાળો, મોહન મુરલી વાળો દેવ સે દયાળો.
એ ચાર દિશા મોહ દરિયો વચી સે થરે સો મળ્યો, ચાર દિશા મોહ દરિયો વચી સે થરે સો મળ્યો, મારો દ્વારકાનો નાથ રે, મારો દ્વારકાનો નાથ. જય હો. એ ચાર દિશા મોહ દરિયો વચી સે થરે સો મળ્યો, ચાર દિશા મોહ દરિયો વચી સે થરે સો મળ્યો, દ્વારકાનો નાથ રે, મારો દ્વારકાનો નાથ. જય દ્વારકા બાબા. ઓ મોહન મુરલી વાળા માધવ દેવ દુલારા, મોહન મુરલી,
મોહન મુરલી વાળા દેવ સો દુલારા,
ઓ મોહન મુરલી વાળા માધવ દેવ દુલારા.
મોહન મુરલી વાળા માધવ દેવ દુલારા.
એ એ ભરા ભંડારે અન્નનો દોણો ના જડે, એ ભરા ભંડારે અન્નનો દોણો ના જડે, બાવલિયો રૂઠો એ ગોતો ના જડે. એ વાલા એ મારો જોગીડો રૂઠે ગોતો ન જડે. વાહ કચ્છ, જય દીપોમાં. એ ભરા ભંડારે અન્નનો દોણો ના જડે. હો ભર્યા ભંડારે અન્નનો દોણો ના જડે.
એ મારો બાવલિયો રૂઠે ગોત્યો ના જડે.
એ જેનો ગુરુ રૂઠે ગોતો ન જડે. જય બીબડી સિકોતર, જય ઉઘરો ઉકળીની મેલડી. એ સોનાની નગરીને સોનાના છે ગેટ, ગાયોનો ગોવાળ મારો દ્વારકા નગર છે. જય લાખણેજી. એ સોનાની નગરીને સોનાના છે ગેટ, ગાયોનો ગોવાળ મારો દ્વારકા નગર છે.
હો મોહન મોરલી વાળો માધવ સે દુલારો, મોહન મોરલી વાળો માધવ સે દયાળો.
અને હવે જે ગીત ગાઉં છું એના માટે જે તાળી ના પડે ને બળદેવગીરી બાપુના હમ. એ મારા બાપુ બળદેવગીરી સમાજના ભગવાન છે. મારા બાપુ બળદેવગીરી સમાજના ભગવાન છે. એ Tarabh જેવું ગામ વાળીનાથ ધામ, Tarabh જેવું ગામ વાળીનાથ ધામ.
હે મારા બાપુ બળદેવગીરી રે સમાજના ભગવાન છે.
આ
જય છે.
મારા બાપુ બળદેવ ઘેરે સમાજના ભગવાન છે. જય હો.
એ મારા બાપુ બળદેવગીરી સમાજના ભગવાન છે.
હા, મારા જરમગીરી બાપુ આજ દુનિયાના ભગવાન છે. આ ગોવા જય ચોટીલા વાળી, જય ચાઉનમાં. વાહ, આ ગુંજા, જય શિકોતર, આ વિહનગર, મારા જીવારામ એવા દુનિયાના ભગવાન છે.
એ મારા બળદેવગીરી બાપુ સમાજના ભગવાન છે.